જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે ચોવીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલની આવક પચીસો ને ત્રીસ ક્યુસેક નોંધાઈ રહી છે. હાલમાં ડેમની સપાટી પાંચસો ને અડસઠ પોઈન્ટ પંદર ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો ચોવીસ પોઈન્ટ આઠ ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ છે. આવકમાં સતત વધારો ચાલુ જ રહેશે. ચોવીસથી ત્રીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો વધુ વરસાદ પડે તો ડેમમાં સારા પ્રમાણમાં આવક આવે અને ડેમ ભરાય તેવી શક્યતા. તો મિત્રો, અમારો વીડિયો ગમો ચેનલ લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે માઉન્ટ આબુમાં વરસાદ પડ્યો હતો બે ઇંચ જેવો, તે પણ પાણી દાંતીવાડા ડેમમાં આવવાનું છે. જો તે પાણી આવશે તો તમને પણ બતાવીશ કે હાલમાં કેટલી આવક નોંધાઈ રહી છે.